નમસ્કાર હું રાજુ કરપડા હાલ જે ગઈ કાલે સુરેન્દ્રનગરની જે ઘટના સામે આવી જેમાં ખરેખર શિક્ષણ વિભાગે શિક્ષણ મંત્રીએ અને આ રાજ્યના મુખ્યમંત્રીએ શરમથી માથું ઝૂકી જવાની સાથે રિઝાઇન આપી દેવું જોઈએ મૂળી તાલુકાના ભવાનીગઢ ગામે છેલ્લા ત્રણ વર્ષથી આચાર્ય સ્કૂલ પર ગયા નથી તેમ પગાર વર્ષથી આચાર્યના ખાતામાં જમા દર મહિને થાય છે પૂરતા ઓરડા નથી મૂળી તાલુકામાં કે સુરેન્દ્રનગર જિલ્લામાં જે શાળાના આચાર્ય ત્રણ વર્ષથી ઘરે બેઠા પગાર મેળવે છે એ શાળામાં એક પણ ઓરડો નથી બે હજાર નવ થી મંજૂરી આપવામાં આવી છે કોમ્યુનિટી હોલમાં આ શાળા ચલાવવામાં આવે છે એ એ પણ વગર શિક્ષકે વાત છે કે ભવાનીગઢ ગામના આસપાસ ત્રીસ કિલોમીટર સુધીમાં કોઈ પણ શાળા નથી સરકારી બાળકોએ ન છૂટકે સરકારી માધ્યમિક શાળામાં એસી થી વધારે બાળકો દર વર્ષે એડમિશન લે છે પરંતુ એક પણ શિક્ષક નથી કોમ્યુનિટી હોલમાં શાળા ચલાવવામાં આવે છે ગઈકાલે જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી ત્યારે અમને જાણવા મળ્યું કે એક વર્ષ પહેલા આ શિક્ષકને એટલે કે આ આચાર્યને નોટિસ આપવામાં આવી હતી હજુ સુધી કાર્યવાહી કરવામાં આવી નથી એનો પગાર રોકવામાં નથી આવ્યો એક વર્ષ પહેલા આ શાળાની અંદર જ્યારે લિયા અને દાદોળિયા ગામના ક્રમશઃ બે શિક્ષકને

લાખણકા શાળાનું સર્ટિફિકેટ ઇશ્યુ કરવામાં આવ્યું એટલે કે લાખણકામાં શાળા નથી તેમ છતાંય ચોટીલામાં જે ભાજપના નેતા શાળા ચલાવે છે એ શાળામાં ભણતા વિદ્યાર્થીઓને સર્ટી આપવામાં આવે છે લાખણકાનું ખાનગી શાળા સંચાલકો કોની રહેમ નજર નીચે જ્યાં શિક્ષક નથી ત્યાં પગાર મેળવે સરકારી શાળામાં ખાનગી શાળા છે ને ત્યાં ઓન પેપર શાળા બતાવી બીજી શાળાઓમાંથી સર્ટિફિકેટ ઇશ્યુ કરવામાં આવે

લૂંટારાઓ શિક્ષણ વિભાગ સુધી પહોંચી ગયા છે લૂંટારાઓ ક્યાંક ને ક્યાંક શિક્ષણ મંત્રીની મુખ્યમંત્રીની રાહેમ નજર નીચે શિક્ષણ જગતને લૂંટી રહ્યા છે શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટનાઓ ઘટી રહી છે આજે દુઃખ સાથે કહેવું પડે કે આવનાર ભવિષ્ય ગુજરાત અને દેશનું અંધકારમય બની રહ્યું છે જે શિક્ષક બાળકને ભણાવવા માટે જેની જવાબદારી છે જેની નોકરી છે એ શિક્ષક આજે ભ્રષ્ટાચારો કરવામાં લાગી પડેલા છે સાયકલ સાયકલો મળેલી શાળામાં આજે ધૂળ ખાય છે માસ્ટરો નથી શાળાઓ નથી શિક્ષકો નથી શિક્ષણ મંત્રીને પૂછીએ છીએ આ ગુજરાતનું ભવિષ્ય ક્યાં લઈ જવા ઈચ્છો છો શું ભ્રષ્ટ ભાજપના શાસનમાં આ સપનાઓ દેખાડવામાં આવ્યા હતા શું આને તમે વિકાસ કહો છો અનેક શિક્ષકો ઘરે બેઠા પગાર મેળવે છે સુરેન્દ્રનગર જિલ્લાની એક પણ શાળામાં પૂરતા ઓરડા નથી હોય શાળાઓ એવી છે કે જ્યાં ખાનગી જગ્યાઓમાં ચલાવવામાં આવે છે કોઈ શાળા તબેલામાં ચલાવવામાં આવે છે વિજળિયા ગામમાં શાળા તબેલામાં ચલાવવામાં આવતી હતી આજ દિવસ સુધી એટલે કે શિક્ષણના નામે માત્ર વેપાર થાય છે અને શિક્ષણ મંત્રી મુખ્યમંત્રી અને ભ્રષ્ટ ભાજપના નેતાઓ જે અહીંયાથી ચૂંટાઈ ગયા છે એમના મોઢામાં મગ ભરાઈ ગયા છે કઈક ને કઈ એમના ખિસ્સાઓ પણ પૈસાથી ગરમ થઈ ગયા હોય આવું મારું સ્પષ્ટ માનવું છે